તો મિત્રો, ફિલહાલ અમે ખેડબ્રહ્માની અંદર છીએ અને હરણાવ નદીનો તમને વ્યૂ બતાવવા માટે આવ્યો છું. ખેડબ્રહ્માની અંદર જે મોટો પુલ આવેલો છે ત્યાં, તો અહીંયાથી તમે જોઈ શકો છો, આ છે ખેડબ્રહ્માનો મોટો પુલ. અને અહીંયા તે સાઈડે તમે હરણાવ નદીનો ફિલહાલ હાલ રાતનો વ્યૂ જોઈ શકો છો. નદી બંને કાંઠે, સામેની કાંઠે મંદિર સુધી પાણી જઈ રહ્યું છે અને આ બાજુ ગાર્ડન છે, તો ગાર્ડન સુધી જઈ રહ્યું છે. અને ફિલહાલ તમે કેટલું વિશાળ પાણી જઈ રહ્યું છે તમે જોઈ શકો છો. નીચેના પુલના અડીને છેક પાણી જઈ રહ્યું છે અને ચારે બાજુનો તમે વ્યૂ જોઈ શકો છો. અહીંયાનો તમે વ્યૂ જોઈ શકો છો. ફિલહાલ આપણી જોડે છે નિરમા. તો અહીંયાના સાઈડે નીચેનો પુલ બંને સાઈડથી બંધ કરી દેવામાં આવ્યો છે, જેથી કોઈ વ્યક્તિ ત્યાં જઈ ના શકે. અને વિશાળકાયક વરસાદ પણ આવી રહ્યો છે ફિલહાલ. તો દોસ્તો, આ નાનકડો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ લાઈવ તમને દ્રશ્ય બતાવ્યું છે આજે. આ તમને જોઈ હરણાવ નદીનું વિશાળકાયક રૂપ. અને દોસ્તો, આજે છે તારીખ 2, 9મો મહિનો 2024. આજે આ તમે હરણાવ નદીનો વ્યૂ જોઈ શકો છો. બંને સાઈડે જઈ રહ્યું છે. નીચેનો પુલ બંધ કરી દેવામાં આવે છે. વિડીયોને વધારેમાં વધારે શેર કરો, જેથી ત્યાં નીચેના પુલથી કોઈ વ્યક્તિ ના આવે, નહીં તો કોઈ પણ કંઈ પણ ટાઈમે કોઈ પણ દુર્ઘટના થઈ શકે છે. તો I hope કે આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરવા ના ભૂલતા.